ચૈતર વસાવા પાછળ પોલીસ કેમ લાગી છે? ચૈતર ઉપર બબ્બે FIR. એક FIR રાજપારડીમાં થઈ, બીજી અંકલેશ્વરમાં. તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. વિડીયોમાં વાત કરીએ તો ચૈતર વસાવાના મત વિસ્તારમાં પબ્લિકને ન્યાય અપાવવા માટે જાતે પોતે ચૈતર વસાવા મેદાનમાં ઉતરી પડે છે ત્યારે એના ઉપર જ FIR થઈ જાય છે. થોડા દિવસ અગાઉ રાજપારડીથી ઝઘડિયા સુધી પગયાત્રા કરી હતી. એ પદયાત્રા વગર પરમિશન કરવામાં આવી એ પ્રકારનું રાજપારડીના પીઆઈ દ્વારા પોતે અરજદાર બનીને એના ઉપર FIR થઈ. જ્યારે બીજી FIR અંકલેશ્વરમાં ડિટોક્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની, એ કંપનીમાં બ્લાસ્ટ થવાથી ચાર લોકોના મોત થયા હતા. જ્યારે એ મોત થનાર યુપી બિહારના જાણવામાં મળ્યું છે. જ્યારે એ મૃતકોના પરિવારજનોને એ કંપની પાસેથી યોગ્ય વળતર અપાવ્યું ત્યારે થોડા દિવસ પછી જ એના ઉપર FIR થઈ જાય છે. તો ચૈતર વસાવાનું કહેવું છે કે જ્યારે હું લોકોને ન્યાય અપાવું છું ત્યારે કોના પેટમાં તેલ રેડાય છે? જ્યારે હું લોકોના હિત માટે અને એમને ન્યાય અપાવવા માટે જ લડતો હોય ત્યારે ત્યાંના સ્થાનિક નેતાઓ દ્વારા અથવા પોલીસની મિલીભગતથી ચૈતર વસાવા ઉપર આરોપ મૂકવામાં આવે છે અને એના ઉપર FIR થાય છે અને બંને એફઆઈઆરમાં પોતે પોલીસ અરજદાર બને છે. ચૈતર વસાવાનું કહેવું છે કે જ્યારે મારા ઉપર FIR થઈ ત્યારે હું પોતે પોલીસ સ્ટેશને જાઉં છું તો પણ મને અટકાયત કરવામાં આવે છે. ચૈતર વસાવાને કોર્ટ પાછળ ધક્કા ખવડાવવા માટે આ પ્રકારના ષડયંત્ર કરવામાં આવે છે, એ પ્રકારનું ચૈતર વસાવા દ્વારા મોટા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો સાંભળીએ આપણા ચૈતરભાઈ વસાવાને.
પીઆઈ અને પીએસઆઈ જાતે અરજદાર બનીને એક ફરિયાદ અમારા પર, મારા સહિત તેર આગેવાનો અને સિત્તેર લોકો પર રાજપારડી પોલીસ સ્ટેશને કરી છે અને બીજી ફરિયાદ બીજા જ દિવસે ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થયો હતો અને એ બ્લાસ્ટ થયા બાદ ચાર લોકોના મૃત્યુ થયેલા, ચાર લોકોના પરિવારને યોગ્ય વળતર અમે અપાવ્યું ત્યારે ત્યાંના નેતાઓના પેટમાં તેલ રેડાયું અને પોલીસને એજન્ટ બનાવીને ત્યાંના પીએસઆઈને અરજદાર બનાવીને જે અમારા પર ફરિયાદ કરી છે, ત્યારે આ ખોટી એફઆઈઆરો સામે અમે સાચા છે એટલે અમે હાજર થવા જઈએ છીએ. આજે નર્મદા પોલીસ દ્વારા અમને નવાગામ ડેડિયાપાડા ખાતે રસ્તામાં અટકાયત કરી દેવામાં આવી છે અને અહીંથી અટકાયત કરીને ડિટેન કરીને લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, અમે ધારાસભ્ય છે, જનતાના પ્રતિનિધિ છે, અમારા ઘરે રાત્રે પોલીસ મૂકી દેવામાં આવે, ભયનો માહોલ ઊભો કરવામાં આવે, અમે પોલીસ સ્ટેશને હાજર થવા જઈએ ત્યાં પણ અમને અટકાયત કરી દેવામાં આવે, તો આ ક્યાંની લોકશાહી છે?
શું આ લોકશાહી છે? જે પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જગ્યાએ એજન્ટ બનીને કામ કરે છે, અમારી રાજનીતિ ખતમ કરવા માટે ઉપરા છાપરી અમારા પર એફઆઈઆરો કરે છે, માથાભારે સાબિત કરે છે, તડીપાર કરવાની તજવીજ કરે છે, પાસા કરવાની તજવીજ કરે છે, ત્યારે અમારા લોકોનો અવાજ બને છે અમે, એટલે અમને રોકવાના પ્રયાસો છે. અમારા લોકો સુધી અમે ના પહોંચીએ, લોકોના કામ અમે ના કરીએ અને જેલમાં અમે બેસી રહીએ, સિત્તેર જણ કોર્ટમાં કચેરીમાં ફરતા થઈ જઈએ, એટલા માટે આ એફઆઈઆરો પર એફઆઈઆરો કરે છે. ત્યારે અમે લડવા માટે અમે કહેવા માંગીએ છીએ, અમને સંવિધાનમાં મળેલો અધિકાર છે. અમને ભરૂચમાં આજે નહીં અમે બોલીશું તો કાલે બીજી બે એફઆઈઆરો થશે, પાછી એફઆઈઆરો થશે, તો શું અમારે કોર્ટમાં જ ફરવાનું છે? એટલા માટે આજે અમે હાજર થવા જઈએ છીએ, ત્યારે પણ પોલીસ અટકાવે છે. એટલે પોલીસને એવો ઈરાદો છે કે જ્યારે અમારું બજેટ સત્ર ચાલે, જ્યારે આ વિસ્તારના લોકોના આયોજનના કામોમાં મિટિંગો હોય, એટલે આને પૂરી દેવાનું અને બારોબાર એજન્સીઓ અને અધિકારી આયોજન કરે એવું નેતાઓના ઈશારે પોલીસ. અમે આજે પણ અહીંથી ભરૂચ અંકલેશ્વર રાજપારડી પોલીસ સ્ટેશને જઈએ છીએ. અમને પોલીસ દ્વારા અમને મળેલા અધિકારોનો અવાજ છે, આ આદિવાસીઓનો અવાજ છે. અમે અમારો અવાજ ક્યારે દબાશે નહીં. અમને તમારે જેલમાં રાખવા હોય તો રાખો, તમને સંતોષ ના થાય તો અમને ફાંસીએ ચડાવી દો, અમને કંઈ પડેલ નથી, પણ અમે લોકો માટે લડતા રહીશું.
પોલીસે ક્યાં અત્યારે બે થી ત્રણ કલાક સંકલન માટે તમને કીધું કે અત્યારે સંકલનમાં રહો અને તમારા ઘરે જ જતા રહો. તમારે શું કહેવું છે? શું કરશો તમે?
ભરૂચ પોલીસ ઉપરા છાપરે એફઆઈઆરો કરે છે, ખુદ ત્યાંના પીઆઈ અને પીએસઆઈ પોતે અરજદાર બને છે, તો એવી તો શું પોલીસની મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર? અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી, આખું જિલ્લાનું વહીવટીતંત્ર અમારી સામે ચૂંટણી લડતું હતું. એટલે આ લોકશાહીમાં સરકારો બદલાતી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ આપના માધ્યમથી અમે કહીએ છીએ, જ્યારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે, આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે, ત્યારે આવી તમારી ફાઇલો અમને બધું ખબર છે કોણ શું ધંધા કરે છે. એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે, નહીં તો આવનારા દિવસો પણ આવશે પોલીસ અધિકારીઓ ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને, ત્યાંથી પણ ફાઇલો ખુલશે ને ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું. એટલે અમે કહેવા માંગીએ છીએ, એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દે, ભયનો માહોલ પેદા કરે, તો શું અમારા અધિકારો નથી? અમારો અવાજ નથી? એટલે આ ભાજપના રાજમાં તાનાશાહી એટલા હદે ચાલે છે. અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ પદયાત્રાઓ કરી હતી, પગપાળા યાત્રાઓ કરી હતી, આંદોલનો કર્યા હતા, ત્યારે પણ આવી એફઆઈઆરો નથી થઈ. અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆરો કરી છે. એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છીએ કે જાગવું પડશે. આજે અમારા પર છે, કાલે તમારો પણ વારો આવે છે, પણ અમે ડરવાના નથી, અમે લડવાના છે. આ જનતાનો અવાજ ક્યારે પણ દબાવવાનો નથી.
હાલ પછી તમે તમારા પાછા ઘરે પાછા વળશો કે પછી કેવું?
ના, અમે તો જવાના છે, અમે હાજર થવા જઈએ છે ને. પોલીસે ખોટી એફઆઈઆર કરી છે, અમે હાચા છે એટલે અમે હાજર થવા જઈએ છે. પોલીસ હાજર કરી દે, જેલમાં રાખવાના હોય તો જેલમાં રાખીએ. અમે તો આ જેલના કપડાં પહેરીને નીકળેલા છે, પૂરી દે અમને, કાં વાંધો છે. પણ જનતાનું જે અમને મત આપીને અમને લોકસભામાં અરે વિધાનસભામાં મોકલ્યા છે, લોકસભામાં પણ પાંચ લાખ બાવીસ હજાર મત મળ્યા છે, તો એ જનતાના ન્યાય માટે અમે લડીશું. અમે અમારા છેલ્લા શ્વાસ સુધી લડીશું.
મીડિયાના માધ્યમથી લોકોને શું સંદેશો આપવા માંગો છો?
જે રીતે ભાજપ પૈસા, પાવર, પોલીસ, ઈડી, સીબીઆઈ, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને જે રાજ ચલાવી રહ્યું છે, આજે ભ્રષ્ટાચાર સાઈડ પર રહી ગયું, મોંઘવારી સાઈડ પર, રોજગારી સાઈડ પર, પીવાનું પાણી, સિંચાઈનું પાણી સાઈડ પર, આજે લોકો પર જે પોલીસ વિભાગથી જે રાજ થઈ રહ્યું છે, એટલે સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે અને લોકોએ જાતે ઘરમાંથી નીકળીને બહાર આવવું પડશે ત્યારે જ આ સરકાર.